સિહોર પાસેના ઘાંઘળીની પ્રાથમિક શાળા ખાતે ફાયર સેફ્ટી વિશે માહિતી આપવામાં આવી હતી.
સિહોર ઘાંઘળીમાં આવેલ પ્રાથમિક શાળા ખાતે સિહોર ફાયર બ્રિગેડ ટીમ દ્વારા ફાયર સેફ્ટીની માહિતી આપવામાં આવી હતી. ફાયર ઓફિસર કૌશિકભાઈ રાજ્યગુરુ દ્વારા આગના કેટલા પ્રકાર છે, આગ લાગે ત્યારે કઈ રીતે ઓલાવી, આગ લાગે ત્યારે કઈ રીતે સાવચેતી રાખવી તે વિશે માહિતી બાળકો તથા શિક્ષકોને આપવામાં આવી હતી અને ફાયર ટીમ દ્વારા લાઈવ ટ્રેનિંગ આપી માહિતી આપવામાં આવી હતી.
માનવ જીવન માટે જે સલામતીની બાબતો છે અને એના માટે સરકારશ્રી દ્વારા જે કાંઈ પ્રયાસો કરવામાં આવે છે એની આપણે અઠવાડિયા દરમિયાન શાળાઓની અંદર મોક ડ્રીલ અને એવી પ્રવૃત્તિ આપણે દર વર્ષે કરીએ છીએ. એમાં આ વર્ષે સરકારશ્રી દ્વારા જ વિવિધ પ્રકારની જે સલામતીની જે બાબતો છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંતર્ગત જે માનવ જીવનને બચાવવા માટે આપત્તિને વ્યવસ્થાપનની અંદર જે કંઈ પ્રવૃત્તિઓ આવે છે તે પ્રવૃત્તિ અંતર્ગત આપણે ઘાંઘળી કેવો શાળાની અંદર સિહોર ફાયર ઓફિસર સાહેબ શ્રી રાજગુરુ સાહેબ, તેમનો તમામ સ્ટાફ આપણા આંગણે આજે જે આપત્તિ અગ્નિ આગના હિસાબે જે ઉદ્ભવતી હોય અને એવા કટોકટીના સમયે આપણે બચાવ માટેની કેવી પ્રવૃત્તિઓ કરી શકાય એનો ડેમોન્સ્ટ્રેશન માટે આપણી શાળામાં ઉપસ્થિત થયા છે. ત્યારે સમગ્ર શાળા પરિવારથી આપનું એમનું હાર્દિક સ્વાગત કરીએ છીએ.
ઉપસ્થિત પ્રિન્સિપાલ, પ્રાધ્યાપકો બધાને, કેમ કે તમારો પહેલા તો કિંમતી સમય તમે મને આપો છો સલામતી માટે. આની પહેલા તમે ફાયર સેફ્ટીની ટ્રેનિંગ કરેલી છે ક્યારેય? કે આ પહેલી વાર છે? પહેલી વાર છે, બરાબર. અત્યારે બાળકોને તો ઓલા મેં સાહેબને કીધું એમ કે અત્યાર સુધી હું જ્યારે સ્કૂલમાં હતો એટલે એક તો મને સ્કૂલની યાદ તાજી થઈ તમને બધાને જોઈ, અને બીજું હું એ શિક્ષક તરીકે હતો ને એટલે તમારી જેવા ભૂલકા હતા મારી પાસે પ્રાઇમરીમાં 1 થી 5 વાળા, એટલે મને એ બધા યાદ આવી ગયા અત્યારે. બરાબર, સરસ. ચાલો, અત્યારે તમને બધાને ઉત્સુકતા મારી કરતા ઓલી ગાડી જોવાની વધારે છે, એવું છે ને કે સાહેબ આવડી મોટી ગાડી લાવ્યા છે, આપણે ગાડી જોઈએ એમ, એમાં કંઈક દેખાડે તો મજા આવે એમ, બરાબર. પણ એ આપણે ઈએ જોઈશું એમ, બરાબર. પેલા આપણે થોડી ચર્ચા કરશું કે ભાઈ આગ શું છે એ આપણને ખબર હોવી જોઈએ. અત્યારે બધાને શું હોય કે જોયું હોય એટલે ખબર હોય કે ભાઈ સામે ભડકો થાય છે, આપણે દેશી ભાષામાં તો કે એને આગ કહેવાય. પણ ખરેખર એક આગની આપણે વિજ્ઞાનની ભાષામાં વ્યાખ્યા છે, કોઈને ખબર છે કે આગ કોને કહેવાય? ટ્રેનિંગ થઈ હોય એમને પણ હોય માનો કે યાદ તો કહી શકે એમ, બરાબર. અધરવાઇઝ હું તમારી સાથે શેર કરીશ, હું તમને કહીશ અને સાવ દેશી ભાષામાં કહીશ, તમને બધાને યાદ રહી જશે, બરાબર, કે ભાઈ હવે ગમે ત્યારે આગ લાગી હોય ને તો આપણે ઓલવી શકીએ એવું આપણે કરાવી નાખશું અત્યારે. અને લાઈવ ડેમો એ કરશું, તમને ગાડી એ બધાને દેખાડશું, બરાબર. આગ લગાડશું આપણે, કૃત્રિમ આગ લગાડશું, કુદરતી નહીં, જે જાતે લાગે છે ને એ નહીં. આપણે એક સરસ મજાની નાનકડી આગ લગાડશું, તમારામાંથી કોઈ બાળકો લેશું, શિક્ષકોને લેશું, આ એક્સટિંગ્વિશર કહેવાય.
બરાબર? એટલે એની એ બધી ચર્ચા કરશું કે ભાઈ ઈ કેટલા પ્રકારના હોય. એટલે જો મેં તમારા માટે આ દેખાડવા માટે બીજો એ બાટલો મંગાવ્યો છે, નકર લાલ કલરનો છે તો કે ભાઈ આગ લાગી છે છાંટી દ્યો ને ખોલી નાખો, પણ એવું ન હોય, બધા અલગ અલગ પ્રકારના હોય, આગ પ્રમાણે હોય. આજે તમને બધું ગુજરાતીમાં શુદ્ધ મસ્ત સમજાવી દઈશ, બરાબર? તો કોઈને ખબર છે કે આગ શું કહેવાય? ગમે એ ખબર હોય હો, ચાલશે, અહીંયા કોઈ પાસ ફેલ નથી જો, બરાબર? અમે જ્યારે ભણાવતા ને ત્યારે અમે બાળકોને એમ કહેતા કે જે થોડો કંઈક પ્રશ્નનો જવાબ આપે ને, બરાબર, તો એનો મતલબ કે ઈ રસમાં છે એમ, એ વિષયની અંદર છે, નકર કે કંઈક વિચારમાં પડ્યો હોય, હજી ગાડીના જ વિચારમાં હોય, ઓહો ગાડી ક્યારે દેખાડે, બરાબર? એના જેવું થાય. કોઈને કઈ ખબર છે, કઈ કેવું છે તો હાથ ઊંચો કરો તમ તારે.
કયા વાયુની જરૂર પડે સળગવા માટે?
હા, ગમે એક બોલો તમે. હા હા, ઓક્સિજન. ઓક્સિજન, ઓક્સિજન શું? તો કે આપણી આસપાસ રહેલી હવા, બરાબર, એ ઓક્સિજન જ છે અને એ આસપાસ છે જ તે, પણ તમને ને મને દેખાય નહીં નરી આંખે, બરાબર? એ ફરતું જ હોય આસપાસ. બીજું?
બીજું કોઈ અમુક લિમિટ સુધી સળગવું પડે ને એને. આપણે ગંડેરીમાં પાણી ગરમ કર્યું હતું, યાદ છે?
હા,
એમાં કયો શબ્દ આપણે બોલ્યા હતા? ગંડેરીમાં નહીતર પાણી ગરમ થાય ખરું? જ્વલન બિંદુ.
જ્વલન બિંદુ. એટલે એને સળગવા માટે શું છે, આજુબાજુમાં જે સૂકી વસ્તુ મળ્યા રાખે ને તો એ સળગ્યા રાખે. એટલે એનો મતલબ શું કે એને એનો ખોરાક મળે છે. તમે એની આજુબાજુમાં ક્યાંક દૂર લઈ લ્યો. કેમ મેં અમારા ફાયરમેન ભાઈ હતા એમને શું કીધું કે ભાઈ ગાડી ત્યાં મૂકવાની છે, પેલા એને ઓલવી નાખો. એટલે એનો મતલબ શું થયો, એનો ખોરાક તમે બંધ કરાવી દીધો, એટલે એનું ખાવાનું બંધ થઈ ગયું, એટલે આગ ઊભી રહી ગઈ. એ નકર પછી સાહેબે કેમ કીધું કે ભાઈ આપણી નોઝલ છે ત્યાં લગાડીને પાણી મારી દો, તો આગ ઊભી રહી ગઈ, બરાબર? આ ત્રણ વસ્તુ હોય, એક ઓક્સિજન, એક આ હીટ.